Hey guys, good morning. Good morning નહીં, હવે ગુડ આફ્ટરનૂન થયું ને વાગી ગયા છે ત્રણ. અને છે ને બેડ સાફ કરવા કાઢ્યો છે ને જે દાંત આવે છે બા એ દાદા એને બધું હાચવેલું છે એના કાબા બા હું હાચવું છે તમે?
હા તો ભણે જો બા
બા એ જો હોનાન સેટ હાચવો હશે કેટલા વર્ષથી? આ પાંચ વર્ષથી જ મમ્મી,
બાલાજીમાં હતા ને ઉપર વેચતી હતી ને ભાઈ પાસે લીધો હતો.
પાંચ વર્ષથી હું જોઉં છું મમ્મી એકય વાર પહેર્યો નથી અને બેડ હાચવે છે, પણ મમ્મી કે હારો છે.
દસ વર્ષ લીધો.
ને અમારા પપ્પાએ તો આ કેટલા વર્ષ જૂનો છે મમ્મી કેમેરો?
ઈ આ છોકરાઓ નાના નાના હતા ત્યાં લીધો હતો.
આ ખોલો તો.
બહુ જૂનો છે આ તો.
અને પપ્પા કેમેરો નાખવાય નથી દેતા કા મમ્મી? એની યાદગીરી છે તે ઈ રાખે છે. તો જો હાર્દિક અહીંયા આવ્યા છે ને અહીંયા જો આખા રૂમમાં વેર વિખેર બધું મૂકી દીધું છે. કેનન નો છે
હમ.
આ, કંઈક કંપની આવતી હશે પેલા, યશિકા.
બે
યશિકા.
જો આવો કેમેરો પપ્પાએ હાચવી રાખ્યો છે.
છોકરા નાના ફોટા પાડવા થાય ને પપ્પા.
આ એ વખતે ફોન નહોતો ને, પપ્પા શોખીન હતા હોય એમ તો. કા તમારે કેટલા ફોટા છે આમાં?
હમ.
કેટલા છે અમારે?
આમાં ન આવે ને ફોટા, આલ્બમ હતો ને.
જો કે છે.
આ બસ ફોટો પાડીને તે આલ્બમ કરી નાખવાનો એમ.
હમ રોલ દોરાવાનું હોય.
આલ્બમ ધોવરાવો પડે ને આમાં. રોલ આવે આમાં.
હા, એ ફોન તો હતા નહીં ને તારે ફોનમાં લઈ લે.
અમારે મેરેજ વીડિયો
મમ્મી મેરેજની સીડી જો લ્યો, બોલો આ કેવી આવે આ ઓલી વીસીઆર ખોલો તો.
તો પેલા વીસીઆર ની આવતી હતી.
આમ જો, દર્પણ સ્ટુડિયો વિડીયો શૂટિંગ તેમજ કલર ફોટોગ્રાફી માટે મળો ધંધો કા. તો જો આ
વીસીઆર ની કેસેટ આવતી.
આ કેસેટ અમારા મમ્મીના મેરેજની જ, મેરેજ કા મમ્મી?
મેરેજ.
અને આખો બેડ આમ જો વીખો છે ને બે હાવ બેઠા છે. અને હજી એક કંઈક હતું ને હોના હાર મમ્મી, ઈ મમ્મી હાસવી રાખો જો હમ મેર્યો. અને આ જો આ મંગળસૂત્ર, મમ્મીએ મમ્મીએ મંગળસૂત્ર તે બેડમાં મૂકી દીધું છે. મમ્મી પતિને બેડમાં ન મૂકી દેવાય.
પેલા બધું હતું હારે હતા પછી વહી ગયું હોય.
કેટલા વર્ષ જૂનું હશે આ તે? સે હજી હારું ને હારું રહ્યું છે મમ્મી, આ હારું રહ્યું છે.
મેં આ તો લગભગ અહીંયા આ ઘરે આવેલું હતું એવું છે.
હા તો હારું રહ્યું, એ વાત બરાબર તમારી. આલ્યો મમ્મી ને પતિને આપણે બહાર મૂકી દેવી.
અહીંયા આ ઘરે આવેલું ગયેલું છે.
હા તો જો મમ્મીએ સેટે હજી એક હશે મમ્મી સેટ.
એ પેટી હતી બીજી ચોરસ હતી.
હા રહી જો ઉપર.
લાય તો ભાઈ.
તો જો આવડા કેમેરો એની જગ્યાએ મૂકી દેવી આપણે. ઘર સાફ સફાઈ કરવા કાઢવીને એટલે દર વર્ષે થોડુંક થોડુંક કાઢવીને તોય ભરાઈ જ જાય કા મમ્મી? ગોહો થઈ જ જાય. હા ઈ લાવો.
લાલ લાલ લાલ.
ના ના ઈ તે લાલ ઈ તે ને ઓલી તે. જો મમ્મી એને ખજાનો આપે છે. શું છે મમ્મી એમાં?
આમાં ગીની વાળા છે. આ મુંબઈથી લાવ્યા હતા દીદી ગયા ને
આ જો પ્યોર ગોલ્ડ નો છે.
મુંબઈથી લાવ્યા હતા.
આમ જોવો તમે,
તું પછી પહેર ને હોય એટલે એ તો કઉ છું.
ના, મને જ ગમે નહીં આવું, પણ દીદીને ગમતો હોય તેને દઈ દેજો તમ તાર.
તું પછી તું પછી મારે વીઆઈપી હોય એટલે પછી કઈ પહેર
વીઆઈપી નથી તોય મને નથી ગમતું. લ્યો ને, હું સાદી જ છું પણ તોય આપણને નથી ગમતું.
એટલે કઉ છું. સાદરી ફેન્સી છે.
પણ મેં અહીંયા આવ્યા પછી હું ફેન્સી છું, મેં કેટલા હાર લીધા કયો લ્યો.
લેવાની વાત નથી કેતી હવે તો તું પણ પહેરતી નથી કોઈ વસ્તુ.
એમ નહીં તો ફેન્સી હોય લે નહીં માણા. એમ તો હું કહું છું નથી પહેરતી, મને નથી ગમતું.
હા, કેમ નહીં ગમતું નથી તને એટલે એટલે નથી પહેરતી.
ફેન્સી હોય તો બધું લવ નહીં હું. એવું ગમતું નથી એટલે મને આમ પહેરવું જ નથી ગમતું, નહીતર તો પહેરવું ગમતું હોય આવું મોટી વસ્તુ હું વસાવું નહીં.
એટલે આ આવું તો ન પહેરી એમ તું કે ભાઈ મને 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 પીવું
તો નથી ગમતું મને આવું મોટું મોટું કાંઈ પહેરવું, કાંઈ પહેરવું. સાડી પહેરું તોય મોટી વસ્તુ પહેરું છું.
પીવું પીવું ગમતું તને
ભાડી તમે મને પીળું નહીં, મને ઓલું તે ઓલું કુંદનનું તમે અત્યારની ફેશનનું લઈ દો તોય મને નહીં ગમે. મને મોટી વસ્તુ જ નથી ગમતી, મને નાની નાની જ ગમે.
સારું છે
હાર જોવો તમે, આમ જોવો, ઇમિટેશન ના હો આ બધા. આ છે, આ છે, જો આ પહેરીને ગઈ હોય તો કેવી લાગુ? બહુ મોટું પડે મને મારા ગળા પ્રમાણે. બહુ હેવી તૈયાર થયા હોય ને તો જ આવું સારું લાગે. અને એવું તમે કઈ રાખ્યું નથી પ્રસંગ, બાઇકિંગ માર હાટું ભગવું આવીને કાંઈક હેવી તૈયાર થાય તો હું ઓલું કરું, કાંઈ પ્રસંગ નથી.
થાય
પ્રસંગ આવે ત્યાં જ બધું ફેશન વહી ગઈ હશે એવું છે. તો જો આ બુટ્ટી હારી છે, જો
ત્યાંની છે.
હા ને મસ્ત બુટ્ટી. મને મોટી વસ્તુનો શોખ જ નહીં, મને નાની નાની વસ્તુ ગમે. આવડું મોટું પહેરીને જાવું ક્યાં હોય? તો હાલો પાછું મૂકી દેવાનું. આ દર વર્ષે હું કાઢું અને મૂકું. કા મમ્મી? મમ્મી વાળ પછી કે તું ફેન્સી, કે હમણાં હું ફેશન જોઈ ગયા હશે, હું ફેશન જોઈ ગયા હશે મમ્મી.
પછી તને એમ નહીં, તને આવું ન ગમતું એમ એવું એમ
ફેશન હું એમાં?
તો હું હું હું
હમ ફેશનમાં હું એમ
તને આવું ન ગમે એમ
એમ મમ્મી કીધું ફેન્સી ને એટલે પહેર નહીં કે
એમ નહીં, આ સાદા નમૂના ન ગમે તને એમ.
ફેન્સી એવી કોઈ વાત નથી.
સાદા નમૂનાની વાત જ નથી. તમે મને હું એમ કહેવા માંગુ છું, હું ફેન્સી હોઉં તો હેવી તે મને ગમતું હોય તો હું પે લઉં નહીં કે લવાય નહીં?
નહીં
ગમતા દોઈ લે નહીં, ગમતું જ નથી. વાત ઈ ન્યા આવીને ઊભી રહે કે સેટ જ નથી ગમતા મને. તો મેં આ પાંચ વર્ષ આવી મેં લીધા ઇમિટેશન ના મોટા હાર, આપણને એ ગમતું જ નહીં. નાનું નાનું લો બ્રેસલેટ ને એવું એવું ગમે આપણને, મોટા નમૂના ન ગમે. આમાં શું છે મમ્મી?
કાઢ્યું નહીં ગીની છે.
ઠીક, આમાં ગીની વાળો હાર છે. ચાલો તો હવે ગોઠવવા માંડવી કા?
હા, ને હાંજે પડી જાય છે.
હજી હાંજ પડી જ જાહે. નવ વાગી ત્રણ વાગી ગયા છે ને આપણે જવાનું છે. નવ વાગ્યાનો શો છે મૈયરમાં મનડું નથી લાગતું એ મૂવી જોવા જવાનું છે.
તો તોરણી બંધાવું છે ને
ટિકિટ લઈ આવ્યા છીએ એટલે ઈ જોવા જવાનું છે આપણે.
તો ચાલો પેલા ફટાફટા ગોઠવી નાખીએ. તો જો અહીંયા વાગી ગયા છે પોણા નવ જેવું થવા આવ્યું છે અને બેડરૂમ સાફ કરીને તો બે બેડ કરી નાખ્યા, માળિયા બધું થઈ ગયું અને ખાઈ આવ્યા ગોલગપ્પા. પાણીપુરી ખાવા ગયા હતા હું ને હાર્દિક, મમ્મીની લેતા આવ્યા હતા. હવે જોવા જઈએ છે મૂવી મૈયરમાં મનડું નથી લાગતું. હું, હાર્દિક ને મમ્મી ત્રણેય જ આવી છીએ. મમ્મીને પરાણે કીધું ચાલો ગુજરાતી મૂવી છે, ફેમિલી વાળું છે, તો તમે ચાલો જોવા, હે ને?
હો.
તો જો અહીંયા વાગ્યા જ કેટલા, પોણા નવ માં પાંચ મિનિટની વાત અને શો છે નવ વાગ્યાનો, પણ અમારા ઘરથી નજીક જ છે એટલે વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે થિયેટર. થિયેટર અમારે ઘરથી નજીક છે મતલબમાં. જો મમ્મી, મમ્મી બતાવો તૈયાર થઈ ગયા કે નહીં?
મમ્મી
મમ્મી કાંઈ તૈયાર નથી, જો એના જ કપડાં પહેર્યા. જો કે કપડાં મેં એના પહેર્યા, ખાલી રેડી થઈ ફોટો પાડવાનો ને એટલે.
મમ્મી હું આજે પહેલી વાર
કા મમ્મી, તમારે નથી પાડવાનો ફોટો? એ કે ના ના,
મમ્મી આમ પાડે તો હાલે મમ્મી.
એ કે આમ પાડો ને તોય હાલે.
હમ.
હે તો ચાલો જઈએ.
મમ્મી ચાલે.
તો ચાલો ત્યાં જઈને બતાવું, થોડી ઘણી ક્લિપ લઈશ બતાવી.
ઓકે.